નમસ્કાર દોસ્તો, વર્લ્ડ ઇનબોક્સમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. તાજેતરમાં જ GSRTCએ કંડક્ટરની ભરતીની જાહેરાતો કરેલી છે. તો આના માટે ખૂબ એક અગત્યનું પુસ્તક કે જે આ પરીક્ષા માટે આપને મદદરૂપ થશે તે પુસ્તક વર્લ્ડ ઇનબોક્સે લોન્ચ કર્યું છે. તો આપ એ પુસ્તક નજીકના બુક સ્ટોરમાંથી ખરીદી શકો છો. હવે આની પહેલાં જે કાંઈ આવૃત્તિ હતી આપણી, તો એમાંથી ક્યાંથી પ્રશ્ન પૂછાયેલા છે એ વિશે આપણે આ લેક્ચરની અંદર ચર્ચા કરવાના છે. એ પહેલાં આપણે જોઈએ જૂની આવૃત્તિ અને નવી આવૃત્તિ વિશે. તો અહીં જે ઇમેજ છે 2018ની આવૃત્તિનું છે, GSRTC conductor. જ્યારે 2019-20ની ભરતી માટે થઈને નવી લેટેસ્ટ આવૃત્તિ લોન્ચ કરવામાં આવેલી છે, જે છે GSRTC conductor, આ ઇમેજ. એટલે હવે તમે જ્યારે પુસ્તક ખરીદવા માટે જાઓ છો ત્યારે તમારે આ પુસ્તક ખરીદી કરવાની છે, 2019ની સૌથી લેટેસ્ટ અપડેટેડ આવૃત્તિ. હવે આ પહેલાં જે આ 2018ની આપણી આવૃત્તિ છે તેમાંથી ક્યાંથી પ્રશ્નો પૂછાયેલા છે તે બાબત આપણે જોઈએ તો સ્ટેપ બાય સ્ટેપ આપણે પ્રશ્ન જોતા જઈએ. તો સવાલ નંબર 1 કે ફરજ પર ચડતા કંડક્ટર પાસે કયા સરકારી દસ્તાવેજ હોવા જોઈએ? તો કે એને લાયસન્સ બેજ હોવો જોઈએ. તો 2018ની વર્લ્ડ ઇનબોક્સની પુસ્તકના પેજ નંબર 211 પર, અહીં તમે પેજ નંબર જોઈ શકો, પેજ નંબર 211 પર તમને એ પ્રશ્નનો ઉત્તર મળી રહેશે. અહીં સ્પષ્ટ વિધાન લખેલું છે કે ફરજ પર ચડતા કંડક્ટર પાસે લાયસન્સ બેજ હોવો જોઈએ. ત્યારબાદ ગુજરાત નિગમ દ્વારા મહિલા કંડક્ટરોની ભરતી ક્યારથી શરૂ કરવામાં આવી છે? તો કે 2012થી મહિલા કંડક્ટરોની ભરતી શરૂ કરવામાં આવી. તો પેજ નંબર 211 પર જ એ પ્રશ્નનો ઉત્તર છે. અહીં સ્પષ્ટ વિધાન લખેલું છે કે ગુજરાત નિગમ દ્વારા વર્ષ 2012થી મહિલા કંડક્ટરોની ભરતી શરૂ થઈ છે. ત્યારબાદ પ્રાથમિક ચિકિત્સાના નિયમો એબીસી પૈકી બીનો અર્થ શું થશે? તો કે બી એટલે બ્રીથિંગ, સી જવાબ અહીંયા. તો અહીં પણ તમે જોઈ શકો છો. તો કદાચ આવનારી પરીક્ષાની અંદર એનો અર્થ અથવા સીનો અર્થ શું થાય પ્રશ્ન પૂછાય તો આ જે સ્ક્રીનશોટ છે એમાં તમે સીનો અર્થ પણ જોઈ શકો છો અહીંયા, જે પેજ નંબર 217 પર તમને જોવા મળશે. ત્યાર પછીના આપણે સવાલો જોઈએ. નીચે પૈકી કયો ચેતાકોષનો મહત્વનો ઘટક છે? કોષકાય. તો અહીંયા લખ્યું છે કોષકાય એ ચેતાકોષનો મહત્વનો ઘટક છે. ત્યારબાદ લર્નિંગ લાયસન્સ કેટલા સમય સુધી અમલમાં રહેશે? તો કે 6 મહિના સુધી અમલમાં રહેશે. કે એ સવાલ અહીંયા વન લાઇનર સ્વરૂપે આપણી સમક્ષ છે કે લર્નિંગ લાયસન્સ કેટલા સમય સુધી અમલમાં રહે છે? 6 મહિના સુધી, જે 2018ની આપણી આવૃત્તિના પેજ નંબર 226 પર હાજર છે. ત્યારબાદ ટ્રાન્સપોર્ટ વાહન સિવાયનું મોટર વાહન ચલાવવા વ્યક્તિની લઘુત્તમ વય મર્યાદા કેટલા વર્ષ હોવી જોઈએ? તો કે એના માટે 18 વર્ષ એની લઘુત્તમ વય મર્યાદા હોવી જોઈએ. જે પરફેક્ટ સવાલ આપણને 2018ની આવૃત્તિના પેજ નંબર 226 પર જોવા મળશે. ત્યારબાદ મોટર વાહન ધારા મુજબ કંડક્ટર માટેના લાયસન્સ માટે લઘુત્તમ વય મર્યાદા, 18 વર્ષ હોવી જોઈએ, જે પેજ નંબર 227 પર છે. ત્યાર પછી મોટર વાહન ધારાની કઈ કલમ હેઠળ ટિકિટ વગર મુસાફરી કરનારને દંડ કરવામાં આવે છે? તો કલમ નંબર 178. તો એ સવાલ પણ તમને અહીં જોવા મળે છે કે જે 2018ની આપણી આવૃત્તિના પેજ નંબર 229 પર આવેલો છે. ત્યાર પછી જો વાહન ચાલક ભયજનક ગતિએ વાહન હકારતો હોય તો મોટર વાહન ધારાની કઈ કલમ હેઠળ તમને દંડ કરવામાં આવશે? તો કે કલમ 184 હેઠળ. તો અહીં લખ્યું છે કે બેફામ અને ભયજનક રીતે વાહન ચલાવનાર વ્યક્તિની વિરુદ્ધ કઈ કલમ હેઠળ ગુનાની કાર્યવાહી કરવામાં આવશે? આ પ્રશ્નનો ઉત્તર આપણને મળશે પેજ નંબર 230 પર. ત્યારબાદ એસટી નિગમની બસોમાં શાળા મહાશાળામાં ભણતા વિદ્યાર્થીઓને નિયત બસ ભાડામાં કેટલા ટકા રાહત આપવામાં આવશે? એટલે કે વિદ્યાર્થીઓને કેટલા ટકા રાહત મળશે? તો કે 82.5%, જે આપણી પુસ્તકના પેજ નંબર 214 પર હાજર છે. ત્યારબાદ એસટી નિગમની કઈ પરમિટ હેઠળ, એસટી નિગમ કઈ પરમિટ હેઠળ બસોનું સંચાલન કરે છે? તો કે સ્ટેજ કેરેજ. તો આ પ્રશ્નનો ઉત્તર પણ આપને પેજ નંબર 227 પર મળશે. ત્યાર પછી જો દમણગંગા બરાબર વલસાડ વિભાગ તો સૂર્યનગરી બરાબર ખાલી જગ્યા વિભાગ. તો અહીં તમને આખું લિસ્ટ છે, એની અંદર સુરત, સૂર્યનગરી, વલસાડ, દમણગંગા, આ એની સિવાય ટોટલ 16 જેટલા અલગ અલગ આ લિસ્ટ તમને આપેલા છે, જેની અંદર દરેક બસની માહિતીઓ તમને જોવા મળશે. તો દમણગંગાની સામે વલસાડ અને સૂર્યનગરીની સામે સુરત વિભાગ, તો આ વિભાગની માહિતી પણ તમને અહીંયા જોવા મળશે, જે પુસ્તકના પેજ નંબર 210 પર હાજર છે. ત્યાર પછી 1 વર્ષના બાળકની ટિકિટ કેટલી? તો કે એની કોઈ ટિકિટ નહીં. તો અહીંયા સ્પષ્ટ વિધાન લખ્યું કે 5 વર્ષથી નાની વયના બાળકો પાસેથી મુસાફરીનું ભાડું વસૂલી શકાતું નથી, જે પેજ નંબર 213 પર હાજર છે. ત્યારબાદ નશાયુક્ત હાલતમાં વાહન હકારનારના લોહીમાં આલ્કોહોલનું પ્રમાણ કેટલું હોવું જરૂરી છે? તો કે દર 100 મિલીલીટરમાં 30 મિલીગ્રામથી વધુ. તો અહીં તમને પ્રશ્નનો ઉત્તર મળશે પેજ નંબર 230માં જ તે, કે મોટર વાહન ધારા મુજબ દર 100 ml લોહીમાં કેટલા એમજી આલ્કોહોલનું પ્રમાણ મળી આવે તો ગુનો બને છે? તો કે 3 એમજીથી 30 એમજીથી વધારે. તો આ પરફેક્ટ સવાલો જે પરીક્ષાની અંદર પૂછાયેલા છે તે તમને વર્લ્ડ ઇનબોક્સની પુસ્તકની અંદર જોવા મળી રહ્યા છે. ત્યાર પછી હેલ્મેટ પહેર્યા વગર મોટરસાયકલ હંકારનાર સામે કઈ કલમમાં ગુનો બને છે? દોસ્તો, ખૂબ ચર્ચામાં પણ હમણાં રહેલું કલમ 129 અનુસાર, કે જે પેજ નંબર 229 ઉપર તમને જોવા મળશે આપણી પુસ્તકના, કે રક્ષણાત્મક શિર કવચ એટલે કે હેલ્મેટ ટુ વ્હીલર ચલાવતી વખતે પહેરવાની જોગવાઈ એમવી એક્ટ એટલે કે મોટર વ્હીકલ એક્ટની કઈ કલમમાં કરવામાં આવે છે? તો કે કલમ નંબર 129. ત્યારબાદ બસની પાછળ આવતા વાહનો માટે કેટલા બેલ મારી કંડક્ટર ડ્રાઈવરને સંજ્ઞા આપે છે? તો કે 3 બેલ મારી એમને સંજ્ઞા આપશે. તો કે કંડક્ટર ડ્રાઈવરને 3 બેલ વગાડી બસની પાછળ આવી રહેલા વાહનનો સંકેત આપશે. તો આ પ્રશ્નનો ઉત્તર તમને જોવા મળશે પેજ નંબર 212 પર, અહીં તમે જોઈ શકો છો. ત્યારબાદ અકસ્માત સમયે પંચનામું કોને કરવાનું હોય છે? તો અકસ્માત સમયે પંચનામું પોલીસ કરશે. તો અહીંયા અકસ્માત સમયે કઈ કઈ કાળજીઓ રાખવાની હોય છે એ આખું લિસ્ટ છે અને એમાં લખ્યું છે કે અકસ્માત સમયે પોલીસે પંચનામું કરવાનું હોય છે, જે તમને જોવા મળશે પેજ નંબર 214 પર. ત્યારબાદ એસટી બસમાં પાછળના ભાગે રૂટ બોર્ડ લગાડવાની જવાબદારી કોની ગણાય છે? તો કઈ જવાબદારી હશે? કંડક્ટરની. તો અહીંયા જોઈએ આપણે કે બસમાં પાછળના ભાગે રૂટ બોર્ડ લગાવવાની જવાબદારી કંડક્ટરની છે. આ સ્પષ્ટ ઉત્તર આપણે આપણી પુસ્તક વર્લ્ડ ઇનબોક્સની પુસ્તકની અંદર જોઈ શકીએ છીએ. આ સવાલનો જવાબ આપણને જોવા મળશે પેજ નંબર 211 પર. ત્યારબાદ અમદાવાદ ગાંધીનગર વચ્ચે ચલાવવામાં આવતી બસોનું બ્રાન્ડ નેમ શું છે? તો કે વિકાસ રૂટ. અને અહીંયા લખ્યું છે કે અમદાવાદની અંદર અમદાવાદ ડિવિઝનમાં ગાંધીનગર ડેપો માટે થોડી ખાસ બસો ફાળવવામાં આવી છે, જેને વિકાસ રૂટ નામ આપવામાં આવેલું છે. અને આ પ્રશ્નનો ઉત્તર આપણને જોવા મળશે પેજ નંબર 210 પર. ત્યારબાદ લગેજ તરીકે પ્રાણી યા પક્ષી લઈ જવાય ત્યારે આખી ટિકિટનો ચાર્જ ક્યારે લાગશે? તો કે જો તે પ્રાણી આખી સીટ રોકે તો સીટ રોકે તેવા પ્રાણી કે પક્ષીને લઈ જવાય તો આખી ટિકિટનો ચાર્જ લાગશે. આ પ્રશ્નનો ઉત્તર આપણને જોવા મળી રહ્યો છે 212 નંબરના પેજ પર. તો દોસ્તો, 2018ની આપણી આવૃત્તિમાંથી ઘણા બધા પ્રશ્નો GSRTC કંડક્ટરની અંદર પૂછાયેલા છે. તો 2019ની જે નવી અપડેટેડ આવૃત્તિ છે એમાંથી પણ પ્રશ્નો પૂછાશે. આ પુસ્તક આપને ખૂબ મદદરૂપ થશે. તો આપણા નજીકના બુક સ્ટોરેથી આપ આ પુસ્તક ખરીદી શકો છો અને આપના સફળતાના શિખરો સર કરી શકો છો. Thank you very much.